જય ગુરુદેવ, જય મહાકાલ, જય મામાદેવ. મામા તમારે દેવ વળે અને બળે બળે લોબાળના ધૂપ, પણ મામા નરને નરને નારી નમણું કરે, હરે તમને ન મેરે મામા મોટા મોટા ભૂપ. મામા શિવના ગણ છે, શિવના દૂત છે. મામાની બાર ભુજા આવે, સાત પ્રકારના મામા આવે. એમાં જે ત્રણ પ્રકારના મામા છે એ પિત્ત છે અને ચાર પ્રકારના મામા પવિત્ર છે. એમાં પવિત્રમાં પવિત્ર મારો ખીજડાનો ધણી પાસોદરાના પાટિયાવાળા કયો, ભાયલા ધામવાળા કયો, એ પવિત્રમાં પવિત્ર દેવ છે. જેનો એમ કહેવાય છે કે તમારા ઘરમાં ખાવાનું એક ટાઈમનું ન હોય, એક ટાઈમનું ખાવાનું ન હોય અને તમે એને યાદ કરો કે હે મામા, હવે તું રસ્તો બતાડશે, મારે કોઈ લાખપતિ નથી થવું, મારે કરોડપતિ નથી થવું, મારે અબજોપતિ નથી થવું, તું તો ભૂખા જગાડશો, ભૂખ્યા હોવરાવતો નથી મામા. અને તેથી ભલામણા ધોળા વસ્ત્રો ધારણ કરી અને મામા નીકળતા રાતે બાર, જેની ગળામાં હોય ગુલાબના હાર, એવા જોયા મેં મામા સરકાર. અનેક એવા પરસા મામા દેવના છે. મામા જ્યાં એમ નહીં કે આ ખીજડો હોય ત્યાં મામા હોય, જ્યાં ખીજડો હોય ત્યાં મામા હોય. અને મેં તમને હંમેશા મામાની વાત એટલે માટે કરું છું કે અખંડ જ્યોત જેના ધૂપ દિવાળા થતા હોય, અખંડ જ્યોતું જેની ચાલુ હોય, અને આપણે સવારના નીકળી ગયા હોય ક્યાંક બહારને રાતે બાર વાગ્યે આવીએ તો તે તેલ કે ઘી ન પૂર્યું હોય. આપણે એવું નહીં કે ઘીનો જ દીવો કરીએ, તેલનો બી દીવો કરી શકો. એ રાતે બાર વાગ્યે આવીએ તોય તે સહેલું એન્ડ ઉપર આપણને બતાવે કે હજી દીવો ચાલુ જ છે, તો એનાથી મોટો પરસો બીજો કોઈ હોય નહીં. મામાને તમે આમ સિગરેટ મેકો, સિગરેટ સડાવો અને એ મામા એમ કહેવાય છે કે આખી માણસનો સટ્ટું ભરતો હોય એવી મામા પી જતા હોય આપણી સામે, તો એનાથી મોટો મિત્ર પરસો કોઈ હોય જ નહીં. મામા આપણે એક ડગલું હાલીએ અને દસ ડગલા આગળ હોય, દીકરા તું ત્યાં જાતો નહીં, અને તોય છતાં જાય તો આપણને વિઘન પડે પડે ને પડે. પણ લોકો સમજતા નથી. કોઈ બી હોય, ભુવા હોય, તાંત્રિક હોય, વિદ્યાકાર હોય, એને હું જરાક સાવધાન કરી દઉં કે તમે કોઈ મામાના બારામાં કે માતા મેલડીમાં બારામાં, તમારા કોઈ બી દેવી દેવતાના બારામાં જાણતા હોય ને તો જ આ વસ્તુ કરજો. અને હંમેશા એક યાદ રાખજો કે પૈસા લેવાનું બંધ કરી દેજો. જેથી તમે પૈસા ધરવાનું ચાલુ કરી દેશો તેથી તમારી પાસે મામા કે મા કોઈ નહીં હોય. તારા છોકરા તમારા પાણી પીવા નહીં લાવે તમને, તમારા છોકરા તમને પાણી નહીં પીવરાવે, અને એની હંમેશા નરકમાં જ જગ્યા હોય. આપણે એવું નથી કહેતા કે હું કોઈના પેટમાં નથી જોઈ જતો કે કોના પેટમાં કેટલું પાપ છે, મારા પેટમાં તમે નથી જોઈ જતા કેટલું પાપ છે. પણ મામા એ મામા, બીજા બધાય વગડાના વામા. આ મા છે, આપણે એક મા હોય અને એમાં મા મા બે અક્ષર કરો એટલે મામા થાય. એટલે માટે માથું સડાયું શિવને તારું ધડ ધીંગાણું કરે, પડ્યો ઈ પાસો બાદશાહ પારોઠના પગલા ભરે. બેગમ માની બેનને દીધો દિલીપતિ કાપડે. બાકાજીક ઝાકાજીક બોલતી હતી તે માથા વગરના ધડ, ધડ વગરના માથા, હાથી વગરની હોંડું, હોંડું વગરના હાથી, બાકાજીક ઝાકાજીક બોલતી હતી. તે આમ બેગમે ખોળો લાંબો કરીને કીધું હતું કે એ સાપરાજવાળા, એ કાઠી બાપ, એ રાજપૂત, મારે બીજું કાંઈ નથી જોતું, મને દિલીપતિ મારો કાપડે આપી દીધે. ને તેથી દિલીપતિને સાપરાજવાળાએ એમ કીધું હતું કે જા, તારો દિલીપતિ તને કાપડે આપી દઉં. એ વાળો છે લડતો ઈ વાળો એકલો ઉર્દને હામે ધરે. આ દુનિયાની માલપાથી બે દીકરીઓ પાછી નથી આવી, એક સીતા અને બીજી સરિતા. એક સીતા અને બીજી સરિતા. સરિતા પોતાના પહાડમાંથી નીકળી જતી હોય અને નદીઓમાં ભેગી થઈ જતી હોય તો કોઈ દી એવું નથી, ઇતિહાસના પાને નથી લખાણું તો એ પાછી ગયો હોય, અને સીતા કોઈ દી નથી પાછી આવી. આ દુનિયાની માલપા બે જ વસ્તુ લોકોને મારી હગે છે, એક સીતા અને બીજી ચિંતા. માણસને કોઈ બી જાતની ચિંતા હોય, કોઈ માણસ મળ્યું હોય કે ભાઈ હમણાં તારું શરીર બહુ ઓછું થઈ ગયું, હમણાં તું બહુ દુબળો પડી ગયો, ત્યારે એને મનમાં ચિંતા હોય છે. એટલે ચિંતાને દૂર કરી નાખો. તમને પૈસાની ચિંતા હોય, ઘરનું કોઈ બી ટેન્શન હોય, કોઈ બી વસ્તુ હોય તો એને દૂર કરી નાખો, એટલે તમારું બધું કામ થઈ જાય. પૈસાની ચિંતા કોઈ દી કરવાની. તમારી કુળદેવી તમારી હારે હોય, મામા હારે હોય, કોઈ બીને માનતા હોય એ તમારી હારે હોય ને એટલે કમ્પ્લીટ જ થાય. જય ગુરુદેવ, જય મહાકાલ, જય મામાદેવ. હું જાણું છું કે આ વીડિયો તમને પસંદ આવ્યો હોય. જય માતાજી. ખૂબ શેર કરો, લાઈક કરો. જય મામાદેવ, જય ગુરુદેવ, જય મહાકાલ. હવની સુખ શાંતિ સમૃદ્ધિ હવના ઘરે બની રહે.